લખનૌમાં મુખ્યમંત્રી નિવાસ બહાર અખિલેશ યાદવ વિરુદ્ધ પોસ્ટર, રાજકીય ગરમાવો વધ્યો. લખનૌમાં મુખ્યમંત્રી નિવાસ બહાર અખિલેશ યાદવ વિરુદ્ધ પોસ્ટર, રાજકીય ગરમાવો વધ્યો. લખનૌમાં મુખ્યમંત્રી નિવાસ બહાર સપા અધ્યક્ષ અખિલેશ યાદવ વિરુદ્ધ પોસ્ટર લગાવાતા રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. આ ઘટના સપા કાર્યાલય બહાર થયેલા પોસ્ટર યુદ્ધ પછી સામે આવી છે, જેનાથી ઉત્તર પ્રદેશની રાજકીય વર્તુળોમાં તણાવ વધ્યો છે. અજાણ્યા શખ્સો દ્વારા લગાવવામાં આવેલા આ પોસ્ટરમાં અખિલેશ યાદવની નેતૃત્વ ક્ષમતા અને તાજેતરના રાજકીય નિર્ણયોની ટીકા કરવામાં આવી છે. સપા સમર્થકો અને નેતાઓએ આ ઘટનાને પાર્ટીની છબી ખરાબ કરવાની ષડયંત્ર ગણાવી છે. આ પોસ્ટર યુદ્ધ એવા સમયે થયું છે જ્યારે ઉત્તર પ્રદેશમાં સ્થાનિક ચૂંટણી નજીક આવી રહી છે ને રાજકીય ગઠબંધનોમાં ફેરફાર થઈ રહ્યો છે. રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે આવા કૃત્યો પાર્ટી કાર્યકરો અને સામાન્ય જનતામાં ગેરસમજ ફેલાવવા માટે કરવામાં આવે છે. સપા દ્વારા આ ઘટનાની નિંદા કરવામાં આવી છે અને સંપૂર્ણ તપાસની માંગ ઉઠાવવામાં આવી છે. બીજી તરફ શાસક પક્ષે પોતાનો કોઈ સંબંધ નથી હોવાનું સ્પષ્ટ કર્યું છે. સપા નેતાઓએ તેમના વિરોધીઓને આ અભિયાન પાછળ હોવાનો આરોપ મૂક્યો છે, જેથી અખિલેશ યાદવની છબીને નુકસાન પહોંચાડી અને પાર્ટીમાં આંતરિક અસંતોષ ઊભો કરી શકાય. પાર્ટીએ પોતાના કાર્યકરોને શાંતિ જાળવવા અને આવા ઉશ્કેરણાથી દૂર રહેવા અપીલ કરી છે. આ ઘટના ઉત્તર પ્રદેશની તીવ્ર રાજકીય સ્પર્ધાને દર્શાવે છે, જ્યાં જાહેરમાં પોસ્ટર યુદ્ધ જેવા કૃત્યો માનસિક યુદ્ધ માટે ઉપયોગમાં લેવાય છે. ચૂંટણીનો માહોલ ગરમાતા આવા બનાવો વધી શકે છે અને રાજકીય વાતાવરણ વધુ ઉગ્ર બની શકે છે.